નમસ્કાર. તો મિત્રો, જે ઘડીની વર્ષોથી રાહ જોવાઈ રહી હતી એ આખરે આવી ગઈ છે. મદદનીશ કેળવણી નિરીક્ષક એટલે કે AEIની ભરતીની જાહેરાત ફાઇનલી થઈ ગઈ છે. હજારો શિક્ષકો માટે આ એક જબરજસ્ત મોટી તક છે. તો ચાલો, આખી ભરતી પ્રક્રિયાની એક એક વાતને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ.
સાચું કહું તો આ એક લાઈન એ હજારો શિક્ષકોના દિલની વાત કહી દે છે. કેટલાય વર્ષોથી કેટલાય લોકો આ એક તકની રાહ જોઈને બેઠા હતા અને હવે આખરે એમની એ ધીરજ, એ પ્રતીક્ષાનો અંત આવ્યો છે.
ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ, ફટાફટ નજર નાખી લઈએ. સૌથી પહેલાં તો આટલી લાંબી રાહ કેમ જોવી પડી, પછી કોણ કોણ ફોર્મ ભરી શકશે, પરીક્ષા કેવી રીતે લેવાશે એનું આખું માળખું સમજીશું, પછી તારીખો, પગારનો જે વિવાદ ચાલી રહ્યો છે એ, અને છેલ્લે સિલેક્શન માટે સૌથી જરૂરી શું છે એના પર વાત કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી. આટલા વર્ષોની રાહ આખરે પૂરી કેવી રીતે થઈ? આ જાહેરાત સુધીની સફર પણ ઘણી લાંબી રહી છે. ચાલો એને સમજીએ.
તમને જાણીને નવાઈ લાગશે, પણ આ ભરતીની વાત તો છેક 2021થી ચાલી રહી હતી. વિચારો, કેટલો સમય! પછી ઓક્ટોબર 2025માં પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીએ ફાઇલ આગળ વધારી અને ફાઇનલી 13 જાન્યુઆરી 2026ના રોજ ઓફિશિયલ જાહેરાત બહાર પડી. અને બસ, આ દિવસ સાથે જ ઉમેદવારોની જે અનિશ્ચિતતા હતી એનો અંત આવ્યો. ઓકે, જાહેરાત તો આવી ગઈ, પણ હવે સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ: આ પરીક્ષા કોણ આપી શકે છે? શું લાયકાત હોવી જોઈએ? ચાલો, એના જે નિયમો છે એને બરાબર સમજી લઈએ.
તો જુઓ, અરજી કરવા માટે ત્રણ મુખ્ય શરતો છે. પહેલી, ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ, પછી ભલે એ આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ. બીજી શરત છે પ્રોફેશનલ ક્વોલિફિકેશનની, એટલે કે બીએડ અથવા ડીઈએડ, જેને આપણે પીટીસી તરીકે પણ ઓળખીએ છીએ. અને ત્રીજી અને સૌથી અગત્યની શરત, 5 વર્ષનો ભણાવવાનો અનુભવ. અને હા, આ અનુભવ પ્રાઇવેટ, ગ્રાન્ટેડ કે પછી સરકારી, કોઈ પણ શાળાનો ચાલશે. એટલે કે અહીં દાયરો ઘણો મોટો રાખવામાં આવ્યો છે.
હવે અહીંયા ઉંમરની બાબતમાં એક બહુ જ મોટો અને રસપ્રદ મુદ્દો છે. જો કોઈ ખાનગી શાળાના શિક્ષક હોય તો એમના માટે ઉંમર મર્યાદા છે 42 વર્ષ. પણ જો કોઈ સરકારી શાળાના શિક્ષક હોય તો એમના માટે કોઈ જ એજ લિમિટ નથી. હા, બિલકુલ, કોઈ એજ લિમિટ નહીં. આ એક નિયમ છે ને, એ ઘણા ઉમેદવારો માટે આખી ગેમ બદલી શકે છે.
ઓકે, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે આવીએ આખી ભરતીના સૌથી મહત્વના અને કદાચ થોડા જટિલ ભાગ પર, એટલે કે એક્ઝામનું માળખું. ચાલો એને બરાબર ડીકોડ કરીએ.
તો જુઓ, સિલેક્શનની આખી પ્રોસેસ બે સ્ટેજમાં વહેંચાયેલી છે. પહેલો સ્ટેજ છે પ્રિલિમિનરી એક્ઝામ. આને એક ફિલ્ટર સમજી શકાય. અહીંથી ફક્ત અમુક ઉમેદવારોને જ શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને પછી આવશે બીજો અને છેલ્લો સ્ટેજ, મુખ્ય પરીક્ષા. અને ફાઇનલ સિલેક્શન, એટલે કે મેરિટ, બસ આ મુખ્ય પરીક્ષાના આધારે જ બનશે.
ચાલો, હવે પ્રિલિમ્સને જરા ડિટેલમાં સમજીએ. આ એક ઓબ્જેક્ટિવ ટેસ્ટ છે, એટલે કે એમસીક્યુ વાળી. ટોટલ 200 સવાલ હશે, 50 જનરલ નોલેજના અને 150 શિક્ષણને લગતા વિષયોના. સમય મળશે 120 મિનિટ, એટલે કે એક સવાલ માટે એક મિનિટ પણ પૂરી નથી. અને સૌથી મોટી વાત, નેગેટિવ માર્કિંગ છે. એક ખોટો જવાબ અને 0.25 માર્ક્સ ગયા. પણ એક વાત ખાસ યાદ રાખજો, આ પરીક્ષાના માર્ક્સ ફાઇનલ મેરિટમાં ક્યાંય નહીં ગણાય. આ ફક્ત મેઇન્સમાં જવા માટેની એક ટિકિટ છે.
અને આ ટિકિટ મળશે કોને? અહીંયા જ આખી ગેમ છે. જેટલી પણ જગ્યાઓ છે, એના ફક્ત અને ફક્ત 7 ગણા ઉમેદવારો જ મેઇન્સ માટે ક્વોલિફાય થશે. એટલે કે જો આપણે આંકડામાં વાત કરીએ તો હજારો લોકોમાંથી માંડ 1500 જેટલા ઉમેદવારો જ બીજા રાઉન્ડમાં પહોંચશે. કોમ્પિટિશન કેટલું ટફ હશે એનો અંદાજ અહીંથી જ આવી જાય છે.
હવે વાત કરીએ મેઇન એક્ઝામની, જે અસલી મેદાન છે. અહીં બે પેપર છે અને બંને એકબીજાથી સાવ અલગ. પેપર 1 છે વર્ણનાત્મક, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ. અહીં 3 કલાક સુધી શાંતિથી લખવાનું છે. પણ પેપર 2 એ બિલકુલ ઊંધું છે. એ છે ઓબ્જેક્ટિવ, એમસીક્યુ વાળું. 100 સવાલ અને સમય માત્ર 60 મિનિટ. ઉપરથી પાછું નેગેટિવ માર્કિંગ પણ ખરું. એટલે અહીં નોલેજની સાથે સાથે સ્પીડ અને એક્યુરસીનો પણ ખેલ છે.
ઓકે, એક્ઝામ કેવી છે એ તો સમજી લીધું, પણ એના માટે સમય કેટલો છે? ચાલો, હવે ટાઈમલાઈન પર એક નજર કરીએ. અને હું કહી દઉં, સમય બહુ જ ઓછો છે. આ એક 45 દિવસની સ્પ્રિન્ટ જેવું છે.
આ તારીખો ખાસ નોંધી લેવા જેવી છે. ફોર્મ ભરવા માટે 15થી 27 જાન્યુઆરીનો સમય છે. ફી ભરવા માટે છેલ્લો દિવસ છે 28 જાન્યુઆરી. અને પ્રિલિમ્સ પરીક્ષાની સંભવિત તારીખ છે 1 માર્ચ. મતલબ કે તૈયારી માટે લગભગ દોઢ મહિનો જ છે. અને જો પ્રિલિમ્સ પાસ કરી તો મેન્સ એક્ઝામ એપ્રિલ કે મે મહિનામાં આવી શકે છે. ચાલો, હવે એક એવા મુદ્દા પર આવીએ જેણે ઘણા ઉમેદવારોને, ખાસ કરીને જે અત્યારે સરકારી નોકરીમાં છે, એમને મૂંઝવણમાં મૂકી દીધા છે. અને એ છે પગાર ધોરણનો વિવાદ.
આ આખો વિવાદ સમજતા પહેલા એક શબ્દ સમજવો બહુ જ જરૂરી છે: પે પ્રોટેક્શન. આનો સીધો સાદો અર્થ એ છે કે જો કોઈ સરકારી કર્મચારી એક નોકરીમાંથી બીજી સરકારી નોકરીમાં જાય તો એનો પગાર ઘટે નહીં. એને ઓછામાં ઓછો જૂનો પગાર તો મળવો જ જોઈએ. આને કહેવાય પગાર રક્ષણ.
હવે પ્રોબ્લેમ ક્યાં થયો છે? જુઓ, પહેલાં એવું નક્કી થયું હતું કે આ પોસ્ટ માટે લેવલ 7 મુજબ પૂરો પગાર મળશે. પણ હવે નાણાં વિભાગ આ વાત પર થોડો ખચકાઈ રહ્યો છે. એવી શક્યતા છે કે કદાચ પૂરા પગારને બદલે ફિક્સ પગાર ઓફર કરવામાં આવે. અને જો આવું થયું તો જે સરકારી શિક્ષકો અત્યારે સારો પગાર લઈ રહ્યા છે એમને પે પ્રોટેક્શન નહીં મળે અને આ એમના માટે એક મોટો આર્થિક ફટકો સાબિત થઈ શકે છે.
તો આ બધી વાતો પછી છેલ્લે એ જ સવાલ આવે છે કે સફળ થવા માટે શું કરવું પડશે? કઈ વાત પર સૌથી વધારે ફોકસ કરવું જોઈએ? ચાલો, સિલેક્શનના સાચા રસ્તાને સમજીએ. એક વાત મગજમાં એકદમ ફિટ કરી લેવા જેવી છે. પ્રિલિમ્સ એ ફક્ત ગેટ પાસ છે, દરવાજો ખોલવા માટેની ચાવી. ફાઇનલ મેરિટ, આખરી પસંદગી, એનો 100એ 100% આધાર ફક્ત ને ફક્ત મુખ્ય પરીક્ષાના માર્ક્સ પર જ રહેશે. બસ, બીજું કંઈ નહીં.
અને આ કોમ્પિટિશન કેટલું અઘરું છે એ આ ચાર્ટ પરથી સમજાઈ જશે. જુઓ, શરૂઆતમાં હશે લગભગ 15,000થી પણ વધારે ઉમેદવારો. એમાંથી ફિલ્ટર થઈને મેઇન્સ માટે બચશે માંડ 1500 અને એ 1500માંથી ફાઇનલ નોકરી મળશે માત્ર 220 લોકોને. આ એક ગળણી જેવું છે, જ્યાં હજારોમાંથી સેંકડો અને સેંકડોમાંથી અમુક જ લોકો છેવટ સુધી પહોંચશે.
તો હવે છેલ્લો અને સૌથી મોટો સવાલ. જ્યારે ખબર છે કે બધો દારોમદાર મેન્સ પર જ છે અને લડાઈ ફક્ત 1500 લોકો વચ્ચે જ છે, તો તૈયારીનો ફોકસ ક્યાં હોવો જોઈએ? શું પેપર 1ના વર્ણનાત્મક જવાબો પર, જ્યાં ઊંડાણભર્યું જ્ઞાન કામ લાગશે, કે પછી પેપર 2ના સ્પીડવાળા એમસીક્યુ પર, જ્યાં એક એક સેકન્ડ અને એક એક સાચો જવાબ મહત્વનો છે? વિચારવા જેવો સવાલ છે, કારણ કે આ સવાલનો જે જવાબ શોધશે એ જ આ રેસ જીતશે.